જે નવ દંપતીઓ, જે સત્યાવીસ યુગલો જે નવા પ્રભુત્વના પગલા પાડવા જઈ રહ્યા છે, સૌને હું બાબા ભરવાડ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માતાઓ, બહેનો, વડીલો, સમાજના આગેવાનો, સ્ટેજ ઉપર બેઠેલા સમાજના આગેવાનો, સૌને આજે હું સેલ્ફી રોટરી ક્લબમાં જે આ સુંદર આયોજન થઈ રહ્યું છે તે બદલ કનુજી, એમની ટીમ, યુવા ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કનુજી, આજે તો ટાઈમ થોડોક હોવાના કારણે નવઘણજીએ રસ્તાએ મને કહ્યું કંઈ જવું પડશે. મારા ખાસ મિત્ર ડોક્ટર સાહેબ, અમારા ખાસ સદારામ સેવા સમિતિનું સંચાલન, જેને આ સદારામ સેવા સમિતિમાં સમાજ માટે જે સારા વિચારો, સમાજ માટે શું કરવું જોઈએ, એવા મારા ખાસ મિત્ર વિનયસિંહ ઝાલા સુનસર એ બી સાથે પધારેલ છે. અમારા ટીમના મોગજીજી સરપંચ, નવઘણજી સરપંચ, આજ સાથે મળીને અમે આ સત્યાવીસ યુગલોમાં લગ્નમાં આજે આ સ્ટેજ ઉપર તમે અમને સૌને આમંત્રણ આપી અને અમારું સ્વાગત કર્યું તે બદલ આ ટીમને અભિનંદન આપું છું. સમાજને કહેવા માંગુ છું કે મારું વિઝન એક શિક્ષણ, દરેક માતાઓ, બહેનો, દરેકને કહેવા માંગુ છું કે વધુમાં વધુ શિક્ષણ તરફ ધ્યાન આપજો, કુર કુર રિવાજો દૂર કરજો, અંધશ્રદ્ધા દૂર કરજો, કોઈની વાત પહેલા ચકાસી સાંભળી પછી એનું પગલું નવઘણજી આગળ ભરજો, એવું સમાજને હું વિનંતી કરું છું અને યુગલોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતી સાલ નવઘણજી જેમ કહ્યું કે કદાચ આજે સત્યાવીસ હશે અને આવતી સાલ એકાવન દીકરીઓ થશે તો એનો જે બી ખર્ચ થશે, કનુભાઈ, હું બાબા ભરવાડ બેઠો છું, કોઈ ચિંતા કરતા નહીં. પણ સમાજ માટે શિક્ષણ, સમૂહ લગ્નો, ઓછા ખર્ચા થાય, સાથે આ બધા મેળાવડા થાય, સમાજની ઉન્નતિ થાય, સમાજ આગળ વધે. હું ભરવાડ સમાજમાંથી આવું છું, પણ ઠાકોર સમાજનો મારો પૂરો ગરબોના કારણે ઠાકોર સમાજ જ્યારે જ્યારે મને રાતે બી યાદ કરશે તો હું રાતે અડધી રાતે તમારા માટે ઊભો રહીશ, એવું હું તમને બાંયધરી આપું છું. અને કહેવા માંગુ છું સૌને કે શિક્ષણ તરફ ધ્યાન આપજો, અંધશ્રદ્ધા દૂર કરજો અને દરેક સાથે મળી આવા સમૂહ લગ્નો થાય, ઓછા ખર્ચા થાય, દીકરીઓ ભણે, દીકરા ભણે, એના માટે જે બનતા પ્રયત્ન કરતા હોય આ સમાજની ટીમ, સમાજના આગેવાનો કાયમ ચોવીસ કલાક સમાજની ચિંતા કરતા હોય છે, એમને પણ હું ખૂબ અભિનંદન આપું છું. અને જે જેનું કામ દેખાતું હોય એ કામમાં દરેકે આગળ વધી વાદ વિવાદ કર્યા વિના સાથે રહી સૌ ભેગા મળી અને આજે જેમ આવી ભેગા થયા એમ હર હંમેશ ભેગા થજો એવું હું ગતરાળ માને પ્રાર્થના કરું છું. જય માતાજી.
બાબાભાઈ ભરવાડે આવતી સાલ એકાવન દીકરીઓ કરો છે. આવતી સાલ સત્યાવીસ નહીં પણ સત્યાવીસ થી ચોપન કરો, એકાવન કરો કે એકસો એક કરો. ઠાકોર સમાજની દીકરીઓ માટે બાબાભાઈની તિજોરી ખુલ્લી મેલેલી છે અને એકાવન હજાર રૂપિયા રોકડા કેશ આવે છે. ભાષણ નહીં, જેટલું પડાય એટલું બોલો અને પોહાય એટલું પીવો અને વધે એટલું વેચો. આ સિસ્ટમને માનવા વાળો માણસ છું હું. તમારી હવા રૂપિયાની કેપેસિટી હોય તો હવા રૂપિયા બોલો, લાખની કેપેસિટી તો લાખની કેપેસિટી, પણ મહેરબાની કરીને મારો સમાજ પસાવરથી કૂટાય છે, ટોટા હાલવાનું સમાજના આગેવાનો બંધ કરે એવી વિનંતી કરું છું. સૌને જય સદારામ.